વંદે ઇન્કલાબ, જય જવાન, ગાંધી બાપુ, સરદાર પટેલ. ખૂબ સરસ. આજ રોજ રામનાથ પ્રાથમિક શાળામાં ગૌરીવ્રત પર્વ નિમિત્તે રામનાથ ગામના વતની અને સદાય સેવામાં પ્રવૃત્તમય રહેતા મનહરભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, આ બાળકો માટે ખાવાની કીટ તૈયાર કરી છે બાલિકાઓ માટે. એમાં કાજુ છે, બદામ છે, ચોકલેટ છે, માવા ચીક્કી છે, તલ સાંકડી છે, કેળાની વેફર છે, કોપરા કોપરું છે. આ એક કીટ તમામ બાલિકાઓને આપવાની છે. આ સમયે શાળા પરિવાર, એસએમસી કમિટી અને બાળકો મનહરભાઈ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આપ દર વર્ષે આ સેવા કરતા રહો છો. બાળકોને, બાલિકાઓને, બાળકો માટે આપ બિસ્કિટ લાવ્યા છો, બાલિકાઓ માટે આપ આ ડ્રાયફ્રૂટની કીટ લાવ્યા છો. પરમ કૃપાળુ પરમાત્માને એ જ પ્રાર્થના કરીએ કે આપની આ સેવા અવિરત રહે. આપ ગૌશાળામાં પણ એટલું દાન આપી રહ્યા છો, આપ શાળાના બાળકોને તિથિ ભોજન પણ આપી રહ્યા છો, સ્વેટર છે, ગણવેશ છે, આવી અનેકવિધ પ્રવૃત્તિઓ આપ કરી રહ્યા છો. ત્યારે પરમ કૃપાળુ પરમાત્માને એ જ પ્રાર્થના કે આપનું આ સેવા અવિરત રાખે, આપની તંદુરસ્તી સારી રાખે. એ પ્રાર્થના સાથે આ બાળકો પણ આપને ખૂબ ખૂબ આશીર્વાદ આપશે. જય હિન્દ, જય ભારત. હવે બેઠેલા બાળકો લાઈનમાં આવશે અને કીટ લેશે બાલિકાઓ. મનીષાબેન, તમે બી આપજો, આ બાજુ આવી જજો. કુલાબેન, તમે આવી જજો, એ બાજુ આપી દેશો તોય ચાલશે.
ખાસ મારા દર્શક મિત્રોને જણાવવાનું કે મિત્રો, અત્યારે જે સ્કૂલમાં બેઠો છું હું એ ગવર્મેન્ટ સ્કૂલ છે, જ્યાં મિડલ કાસ્ટ, ઇકોનોમિકલ બેકવર્ડ બાળકો બધા આવે છે, જેના મા બાપ મજૂરી કરતા હોય છે.
આ બાજુ આવી જજો. કોમલ, અહીંયા આવતી, મનોહરભાઈ સાહેબ જોડે આવતી.
અને એમને જ્યારે ગૌરીવ્રત ઉપર, અત્યારે તો આ મોંઘવારીના જમાનામાં તમે જુઓ છો, તમે બધા જ મારા દર્શકો લાયા છો ખાવું ગૌરીવ્રત ઉપર તમારા દીકરા દીકરીઓ માટે, તો કેટલું મોંઘું, કેટલો ભાવ, સામાન્ય માણસની ખરીદવાની તાકાત નથી મિત્રો. તો આ રીતે ગવર્મેન્ટ સ્કૂલ તમારે ત્યાં હોય, તમારા ગામમાં હોય, તોય થોડામાંથી થોડું ફૂલ લઈને ફૂલની પાઘડી યથાશક્તિ આ રીતે બાલિકાઓને આપજો. જો આ બાલિકાઓના મોઢા ઉપર જે સ્મિત છે, જે હાસ્ય છે, એ તમે તિરુપતિ મંદિરમાં એક કરોડ રૂપિયાનું દાન આપશો ને તો એ તમને હાસ્ય જોવા નહીં મળે. એક કરોડ રૂપિયાનું દાન આપશો મંદિરમાં તો આ પુણ્ય નહીં બંધાય. આ બાલિકાઓ, આ કુંવારિકાઓ એ જીવતા મંદિરો છે અને એમાં પરમાત્મા બેઠેલા છે. મિત્રો, તો આ ગૌરી વ્રત ઉપર જ્યારે દીકરીઓ ઉપવાસ કરે છે અને દીકરીઓ ભૂખી રહેશે, એવા સંજોગોની અંદર મિત્રો ઘણી એવી દીકરીઓ, ઘણા એવા ફેમિલી આપણા દેશની અંદર છે કે જે બે ટાઈમનો રોટલો પણ બેરે બેરે પૂરો કરતા હોય છે. ત્યારે એવી દીકરીઓને આ સૂકો મેવો, આ ખાવું, જોવું, ખાવું એ તો સ્વપ્ન બની જાય છે. તો તમારા ગામની અંદર પણ આવી બાલિકાઓ હોય, ગવર્મેન્ટ સ્કૂલ હોય, તો ત્યાં જઈ તમે એકલા, જો તમારી પરિસ્થિતિ એકલાની ના હોય તો પાંચ છ જણ ભેગા થઈ અને પણ ત્યાં જઈ અને આ બાલિકાઓને તમે આપશો તો બાલિકાઓના મોઢા પરનો આનંદ, એમના અંતરના જે આશીર્વાદ મળશે એની મનહરભાઈની ગેરંટી છે કે હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય બંધાશે. અને મિત્રો, મૃત્યુ પછી મારીને તમારી સાથે એ પુણ્ય આવવાનું છે, બાકી તો અહીં જે રહ્યું એ બધું કુદરતની જપ્તીમાં જવાનું છે. તો ફરી મારી બે હાથ જોડીને વિનંતી છે કે દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. ફૂલ નહીં ને ફૂલની પાંખડી ગૌરી વ્રત ઉપર આવી બાલિકાઓને આપજો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.